સાહેબે તરત કીધું કે સુંદરલાલ જોડે જરા વાત કરાવો ને.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આપણે ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં કમેન્ટની અંદર ઓમ શાંતિ ઓમ જરૂરની જરૂર લખી નાખજો દોસ્તો. તો તમને ખબર હતી કે વિજયભાઈ રૂપાણીનું અવસાન થયા બાદ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને એમ કહેવાય છે કે દેશ વિદેશથી લોકો પણ એના બેસણામાં આવી રહ્યા છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે આ ક્લિપ પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. સુંદરલાલને તો ઓળખતા થશે દોસ્તો, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં કામ કરે છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર એની ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. સુંદરલાલ એવું બોલી રહ્યા છે કે એના બેસણામાં આવ્યા હતા અને ખૂબ જ એટલે ખૂબ જ રડી પડ્યા હતા. સુંદરલાલ એવું કહે છે કે જ્યારે વિજયભાઈ રૂપાણી અમદાવાદ જવાના હતા ત્યારે મારામાં કોલ ઘણા બધા આવ્યા હતા, પણ હું બિઝી હતો, એના કારણે વાત ના કરી શક્યો. હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. દેશ વિદેશથી લોકો પણ લાખો લોકો એમ કહેવાય છે કે વિજયભાઈ રૂપાણીના ઘરે બેસણામાં આવ્યા છે અને અત્યારે હાલ ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ. વિજયભાઈ રૂપાણી એમ કહેવાય છે કે આખા દેશ વિદેશની અંદર એની યાદો મૂકીને ગયા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. મોટા મોટા એમ કહેવાય છે કે ગુજરાતી સુપરસ્ટાર કલાકારો પણ વિજયભાઈ રૂપાણીના બેસણામાં આવ્યા હતા દોસ્તો. તમને ખબર જ હશે, નીતિન જાની પણ આવ્યા હતા અને રાજભા ગઢવી પણ આવ્યા હતા. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. અને માયાભાઈ આહિર પણ એમ કહેવાય છે કે વિજયભાઈ રૂપાણીના ઘરે પણ પહોંચી ગયા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂરની જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર. ફરી વાર બીજા વિડીયો મળી. બાય.